રોપનો ફેરો ભરી રહ્યા ને સાવી ખોઈ નાખી ભાઈ. રોપ જ રોપ જ બનાવવાનો હતો પણ ડુંગળી બની ગઈ ભૂલમાં. ટ્રેક્ટરની સાવી ખોઈ નાખીને હું હવાની પેલી તમને શું શીખવા મળ્યું? કેમ છો ફેમિલી? આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે મારે જવાનું છે મોવા. હું લેવા જવાનું છે તમને ધીમે ધીમે આગળ કહું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે ભાઈજી મોવા. ફાઇનલી મિત્રો મોવા જવાની નીકળી ગયા છે, અડધે પહોંચી ગયા છે. આગળ આગળ બતાવું તમને, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો મોવા પહોંચી ગયા છે ને હવે જવાનું છે નવી કોર્ટે કેસ લડવા. કોર્ટ અહીં આગળ છે, જો અહીં દેખાતી છે, તો કેસ લડવા જવાનું છે.
कैसा लगा मेरा मजाक?
જો કોર્ટ જો આ ન્યાય મંદિર એટલે શું કહેવાય, કેસ લડવાનું એ ને આ કોર્ટ.
ક્યાં અહીંથી ગાડી અંદર વહી જાય કે?
હા જવા દે જવા દે. મિત્રો કોર્ટમાં કામ હતું, આધાર કાર્ડ નો સુધારો કરવાનો હતો, એનું ફોર્મ લઈ લીધું છે ને હવે આપણે બીજું કામ છે એ પતાવી પછી આવી પાછા નવી કોર્ટ. કેવો મોટો બંગલો, હોટલ નામ એને અડતો ને આ રસ્તો જો મિત્રો નવો બની ગયેલો છે. પેલા ડામર રોડ હતો ખાડા વાળો, હવે બની ગયો. પેલા ડામર હતો ને હવે તો પહેલી વાર એટલે આ બની ગયો ભાઈ. એટલે મોવાની બાયપાસ સીધું ફોર લાઈન ઉપર નીકળે.
બોલ.
ટ્રાફિક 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 તો રોન મારવી ને રોનમાં ચડાવી દેવાય. જો ફોર લાઈન અત્યારે જો રોન સાઈડમાં મોરે મોરો જાય છે. બહુ મોરે મોરે નો શોખ લાગે છે કે આ બાજુ જવા દે, મોરે મોરો બહુ મોરે મોરે નો શોખ લાગે. પાછા જો મિત્રો કોર્ટ આવી ગયા છે. આ કોર્ટ ના ધક્કા બહુ ખવડાવો પણ એક કાગળિયા હાટું. તમે ક્યારેક કોર્ટમાં આવો તમારો કેસ ન હાલતો હોય ને તો જો અહીં એક પાણો મારી ગયો ને એક ભેગીનું બધું સીધું થઈ જાય.
શાબાશ.
કોર્ટમાં પાણી પીવાની સુવિધા. તો આવી જશે આપણે ઇન્સ્ટાની આઈડી પ્રિન્ટ કરાવવા, તો બતાવો તમને આગળ. ને હવે લઈ લઈએ એક ભાઈબંધ હાટું નવો ફોન.
ફાઇનલી મિત્રો જમી કાઢીને પાછા જાય છે કોર્ટે, કારણ કે કોર્ટના કામમાં તમને ખબર જ હશે કોઈ દી કાંઈ હરખું ટેમે કામ થતું જ નથી. જો હાયલા જાય છે, એકેય કામ હજી હરખું થયું જ નથી ને કોઈને લગભગ થતું નહીં, એક ધક્કામાં તો નથી થતું. ફાઇનલી મિત્રો મોવાથી ઘેરે આવી જશે ને હવે જઈએ ખેતરમાં. આપણે ટ્રેક્ટરના આવી ગયેલું પડેલ છે રોપ ભરવા. જવો ખેતરમાં રોપ ભરાય છે. વરસાદનું તો બધું બગાડી નાખ્યું, રોપને ઢાંકી દીધો એટલે કાંઈ ન થયું, કાગળ બાગળ ને બધું ઢાંકાઈ જ ગયું હતું. તો કોરો કોરે રોપ, જો રોપ ભરવાનું કામ શરૂ છે. રોપ આમ છે રોપ નથી પણ મોટા મોટા દડા થઈ ગયેલા છે. રોપમાં ડુંગળી બની ગઈ. રોપ જ રોપ જ બનાવવાનો હતો પણ ડુંગળી બની ગઈ ભૂલમાં. થોડુંક મોડું થઈ ગયું ને કે આમાં એમાં ડુંગળી થઈ ગઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
કયું ને આ ભાઈ તો પંજાબી છત્રી મારવાની વાત કરે છે આમાં મિની ટ્રેક્ટરમાં. તો આ છત્રી ફાડે છે ધીમે ધીમે કરતા રોજ એક આવું આવું કટકા કટકા ફાડે એટલે હે ને
એક એક કટકો કરી કરીને પછી ખાલી કરી
એટલે નવી નકા વહેલા હેર આવી જાય ને વારો એમ. હવે તો પૂરી જ થઈ જાય, ખાલી હું દાંડલા હાટકા જ વીધા. હારું હારું બધું ખવાઈ ગયું, હાટકા વીધા ખાલી. રોપનો ફેરો ભરી રહ્યા ને સાવી ખોઈ નાખી ભાઈ.
ચાવી તું લાવ્યો નથી.
ના લાવ્યો પાછલા કીધા માંથી.
હે?
હતી હતી કે નહોતી અહીંયા સુધી?
પાછલા કીધા પાકી ખબર.
પાક્કો ખબર છે? ઉભા ફોન કરી. ટ્રેક્ટરની સાવી ખોઈ નાખીને હું હવાની પેલી તમને શું શીખવા મળ્યું?
એ ફોન હરખી રાખવાની એમ.
નહીં, સાવી ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં મૂકીને જવાની, કોકને હાંકવું હોય ખોવાય નહીં તાય. ફાઇનલી મિત્રો આપણું બધું કામ પતી ગયું છે અને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો.